donald trump બીજી વખત પ્રેસિડેન્ટ બન્યા તે સાથે જ અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમમાં ભારે ઉથલપાથલ મચી ગઈ છે. trump ઇલીગલ ઇમિગ્રન્ટ્સને તો હાંકી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે લીગલ ઇમિગ્રન્ટ્સ પર પણ તલવાર લટકી રહી છે. અમેરિકામાં લીગલી રહેતા Indiansની સંખ્યા ઘણી નોંધપાત્ર છે અને હવે એક લાખથી વધુ Indians પર સેલ્ફ ડિપોર્ટેશનનો ખતરો તોળાઈ રહ્યો છે. એચ વન બી વિઝા હોલ્ડર્સના બાળકો જે માઇનોર તરીકે અમેરિકા આવ્યા હતા અને હાલમાં તેઓ એકવીસ વર્ષના થવા આવ્યા છે, તેમની સામે સેલ્ફ ડિપોર્ટેશનનું જોખમ રહેલું છે, કેમ કે એકવીસ વર્ષના થવાની સાથે જ તેઓ એનઆરઆઈ પેરેન્ટ્સના ડિપેન્ડન્ટ નહીં રહે. અમેરિકન પોલિસી પ્રમાણે ડિપેન્ડન્ટનું સ્ટેટસ જતું રહ્યા બાદ તેમને નવું વિઝા સ્ટેટસ મેળવી લેવા માટે બે વર્ષનો સમય આપવામાં આવે છે, પરંતુ હાલમાં ઇમિગ્રેશન નિયમોમાં થયેલા ફેરફારો અને ચાલી રહેલા કોર્ટ કેસના કારણે તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. માર્ચ બે હજાર ત્રેવીસના ડેટા પ્રમાણે લગભગ એક પોઈન્ટ ચોત્રીસ લાખ ઇન્ડિયન બાળકો તેમના પરિવારોને ગ્રીન કાર્ડ મળે તે પહેલાં ડિપેન્ડન્ટ વિઝા સ્ટેટસ ગુમાવી શકે છે. આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ટેક્સાસમાં તાજેતરમાં જ કોર્ટે એક ચુકાદો આપ્યો હતો અને તેમાં Deferred Action for Childhood Arrivals એટલે કે ડીએસીએ હેઠળ નવા અરજદારોને વર્ક પરમિટ આપવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેનાથી આ મૂંઝવણ વધી ગઈ છે. ડીએસીએ એકવીસ વર્ષના થઈ ગયા બાદ પોતાના પેરેન્ટ્સના ડિપેન્ડન્ટ હોવાનું સ્ટેટસ ગુમાવનારા અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટેશનથી બે વર્ષનું ટેમ્પરરી રક્ષણ પૂરું પાડે છે, જેમાં બાળકો પણ સામેલ છે. આ ઉપરાંત રિન્યુઅલની શક્યતા પણ રહેતી હોય છે. આ જોગવાઈ વગર ભારતીય યુવાનોને ડર છે કે તેમનું ભવિષ્ય અનિશ્ચિત બની જશે. આ ઉપરાંત પેરેન્ટ્સ દ્વારા ગ્રીન કાર્ડ માટે અરજી કરવામાં આવી હોય તો આ બાબત વધારે જટિલ બની જાય છે, કેમ કે ગ્રીન કાર્ડનો વેઇટિંગ પીરિયડ બારથી સો વર્ષનો છે. કેલિફોર્નિયામાં રહેતી એક વીસ વર્ષીય નર્સિંગની સ્ટુડન્ટના ડિપેન્ડન્ટ વિઝા ઓગસ્ટમાં સમાપ્ત થવાના છે. તેણે કહ્યું છે કે તે જ્યારે છ વર્ષનો હતો ત્યારથી અમેરિકામાં રહે છે, પરંતુ હવે તેને કહી દેવામાં આવ્યું છે કે તેને અમેરિકા છોડવું પડી શકે છે. જો કે તે અભ્યાસ ચાલુ રાખવા માટે પોતાના વિઝાને એફ વન સ્ટુડન્ટ વિઝામાં કન્વર્ટ કરાવી શકે છે. જો કે તેમાં પણ અલગ જ પડકારો આવશે, કેમ કે સ્ટુડન્ટ વિઝાના કારણે તેનું સ્ટેટસ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટનું થઈ જશે. તેણે કહ્યું હતું કે સ્ટુડન્ટ વિઝા મેળવી લીધા બાદ તે સરકાર તરફથી મળતી ટ્યુશન ફી, અન્ય સરકારી સહાય અને સ્કોલરશિપ્સ માટે એલિજિબલ નહીં રહે.
એટલું જ નહીં, તેના પરિવાર પર નાણાકીય બોજ વધી જશે. જ્યારે ટેક્સાસના વીસ વર્ષીય યુવકના એચ ફોર વિઝા આ વર્ષના અંતમાં સમાપ્ત થવાના છે. તેણે કહ્યું હતું કે તેના ડિપેન્ડન્ટ વિઝા સમાપ્ત થયા બાદ તે ટ્યુશન ફી એફોર્ડ કરી શકે તેમ નથી. આ ઉપરાંત તે પોતાનો ખર્ચો કાઢવા માટે ઓફ કેમ્પસ કામ કરવા માટે પણ એલિજિબલ નહીં રહે. જોકે આવા ઘણા યુવકો કેનેડા અને યુકે જેવા અન્ય દેશોમાં જવાનું પણ વિચારી રહ્યા છે, જ્યાં ઇમિગ્રેશન પોલિસીસ પ્રમાણમાં વધારે સરળ છે. અમેરિકામાં એચ વન બી વિઝા પર કામ કરતા Indiansની સંખ્યા ઘણી મોટી છે, જેઓ અમેરિકામાં એમ્પ્લોયમેન્ટ બેઝડ ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરે છે. જો કે ગ્રીન કાર્ડ માટેનો બેકલોગ એટલો વધારે છે કે Indians માટે અકળાવનારો બની ગયો છે. તેના કારણે પણ ડિપેન્ડન્ટ Indiansની ચિંતાઓ વધી ગઈ છે. ટેક્સાસના એક સ્ટુડન્ટે એવું પણ કહ્યું હતું કે તેમણે ગ્રીન કાર્ડ માટે અપ્લાય કર્યું છે, પરંતુ તેનો વેઇટિંગ પીરિયડ ત્રેવીસ વર્ષનો છે અને તે ઓક્ટોબરમાં એકવીસ વર્ષનો થઈ જશે. તેથી ત્યારબાદ શું કરવું તેને લઈને તે ટેન્શનમાં છે. અગાઉ અંતર્ગત લોકોને બે વર્ષનો એક્સટેન્શન પીરિયડ મળતો હતો. તેઓ પોતાનો અભ્યાસ ચાલુ રાખી શકતા હતા અને તેમનો સોશિયલ સિક્યોરિટી નંબર પણ જળવાઈ રહેતો હતો. પરંતુ હાલમાં નવી સરકાર આવી છે અને તેણે બર્થ રાઇટ સિટીઝનશીપ પણ સમાપ્ત કરી દીધી છે, જેના કારણે લોકો મૂંઝવણમાં છે અને પોતાના ભવિષ્યને અનિશ્ચિતતામાં જોઈ રહ્યા છે. આ અંગે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.